શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની એકાદશીની તિથિ કામદા એકાદશી ક્યારે છે, પારણાનો સમય, પૂજા વિધિ, મહત્ત્વ અને કથા વાત સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારી, હે નાથ નારાયણ વાસુદેવાય. ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની એકાદશીને કામદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ તિથિ પર જેટલો એકાદશી વ્રત કરવાનો મહિમા છે, તેટલો જ મહિમા એકાદશીના કથાના પઠન અને શ્રવણનો પણ છે. કહે છે કે આ કથાના શ્રવણ વગર તો આ એકાદશીનું વ્રત અપૂર્ણ જ મનાય છે. કામદા એકાદશી એ તો ભયંકર પાપમાંથી મુક્તિ અપાવનારી એકાદશી છે. ત્યારે આવો આપણે જાણીએ કામદા એકાદશી ક્યારે છે, પારણા, પૂજા વિધિ અને સાથે જ જાણીએ તેની અત્યંત રસપ્રદ કથા. કામદા એકાદશી ક્યારે છે? વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની એકાદશીની તિથિ 18 એપ્રિલ ગુરુવારે સાંજે 5:31 શરૂ થશે, જે આ તારીખ 19 એપ્રિલ શુક્રવારના રોજ રાત્રે 8:04 સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર આ વર્ષે કામદા એકાદશીનું વ્રત 19 એપ્રિલ શુક્રવારના રોજ કરવામાં આવશે. કામદા એકાદશી પારણાનો સમય તારીખ 20 એપ્રિલ 2024 શનિવારના દિવસે સવારે 5:50થી 8:26 સુધી પારણાનો શુભ સમય રહેશે. કામદા એકાદશીનું મહત્ત્વ. ધાર્મિક શાસ્ત્ર અનુસાર કામદા એકાદશીના વ્રતનું સંપૂર્ણ ફળ ત્યારે જ પ્રાપ્ત થાય છે જ્યારે આ દિવસે વિધિવત પૂજા કરવામાં આવે અને કામદા એકાદશીના વ્રતની કથા વાંચવામાં આવે. કામદા એકાદશીની વ્રતની કથા વાંચવા અને સાંભળવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ આ કથા વાંચે કે સાંભળે છે તેના પુણ્ય વધે છે અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ ખુલે છે. એવું માનવામાં આવે છે કે કામદા એકાદશીનું વ્રત ધાર્મિક વિધિઓ અનુસાર કરવામાં આવે તો 100 યજ્ઞો કરવા બરોબર ફળ મળે છે. કામદા એકાદશીની પૂજા વિધિ. કામદા એકાદશીએ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ કાર્યથી નિવૃત્ત થઈને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા અને એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ લેવો. વ્રતનો સંકલ્પ લીધા બાદ દેવી દેવતાઓને સ્નાન કરાવી તેમને સ્વચ્છ અને સુંદર વસ્ત્ર ધારણ કરાવો. શ્રી હરિ વિષ્ણુને ખાસ પીળા રંગના વસ્ત્ર ધારણ કરાવો, કારણ કે પ્રભુને પીળો રંગ અત્યંત પ્રિય છે.
ભગવાન વિષ્ણુને આજે પીળા રંગના પુષ્પ, ફળ, દૂધ, તલ અને પંચામૃત જરૂરથી અર્પણ કરવા. આજે કામદા એકાદશી હોય આ વ્રતની કથા જરૂર સાંભળવી જોઈએ અથવા તો વાંચવી જોઈએ. કહે છે કે આ વ્રત કથા સાંભળવાથી જાતકને પૂજાના પૂર્ણ ફળની પ્રાપ્તિ થાય છે. વ્રત કરનારને સમગ્ર દિવસ ઉપવાસ રાખવો. જરૂર જણાય તો ભોજન રૂપે માત્ર ફળ જ ગ્રહણ કરવા. એકાદશીની તિથિએ કોઈ જરૂરિયાતમંદને દાન કરવું અત્યંત ફળદાયી મનાય છે. રાત્રિએ શ્રીહરિનું સ્મરણ કરતા જાગરણ કરવું. દ્વાદશીની તિથિએ સૂર્યોદય બાદ વ્રતના પારણા કરવા, સાથે જ કોઈપણ બ્રાહ્મણ કે જરૂરિયાતમંદને ભોજન કરાવવું. કામદા એકાદશી વ્રતકથા. શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને ચૈત્ર મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહાત્મ્ય બતાવતા કહ્યું કે હે રાજન, એક ચિત્ત થઈને આ પ્રાચીન કથા તમે સાંભળો, જેને રાજા દિલીપના પૂછવાથી મુનિશ્રેષ્ઠ વશિષ્ઠએ કહી હતી. રાજા દિલીપે પૂછ્યું, મુનિશ્રેષ્ઠ, હું એક વાત સાંભળવા ઈચ્છું છું કે ચૈત્ર માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે અને એની પૂજન વિધિ તથા મહાત્મ્ય કહો. વશિષ્ઠ બોલ્યા, રાજન, ચૈત્ર માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ કામદા એકાદશી છે. એ પરમ પુણ્યમય છે. પ્રાચીન કાળની એક વાત સાંભળો. નાગસુર નામના ગામમાં સોનાના મહેલો હતા. આ નગરમાં પુંડરીક નામના નાગ જાતિના રાજા રાજ્ય કરતા હતા. આ નગરમાં કિન્નર અને અપ્સરાઓ પણ વાસ કરતી હતી. અપ્સરાનું નામ લલિતા અને તેના પતિનું નામ લલિત હતું. લલિતા સદાય પતિની જ દીવાની રહેતી હતી. એક દિવસની વાત છે. નાગરાજ પુંડરીક રાજ્યસભામાં બેઠા બેઠા મનોરંજન માણી રહ્યા હતા. એ વખતે કિન્નર લલિત ગીત ગાઈ રહ્યો હતો, પરંતુ ત્યાં એની વહાલી પત્ની લલિતા હાજર ન હતી. ગાતા ગાતા તેને પોતાની પત્ની યાદ આવી ગઈ. આથી તેના પગની ગતિ રોકાઈ ગઈ અને જીભ થોથવાવા લાગી. રાજા પુંડલિકના હજુરિયાઓએ આની જાણ રાજાને કરી. હજુરિયાની વાત સાંભળીને નાગરાજ પુંડલિકની આંખો ક્રોધને લીધે લાલચોળ થઈ ગઈ. એણે ગીત ગાતા લલિતને શ્રાપ આપ્યો કે હે દુષ્ટ, તું મારી સામે ગાતી વખતે પણ પત્નીને વશીભૂત થઈ ગયો, માટે રાક્ષસ બની જા. મહારાજ પુંડલિકના શ્રાપથી એ ગંધર્વ રાક્ષસ બની ગયો. ભયંકર મુખ, વિકરાળ આંખો, એને જોતાં જ ભય પેદા થાય એવું રૂપ, આવો ભયંકર રાક્ષસ બની ગયો.
એ કર્મનું ફળ ભોગવવા લાગ્યો. લલિતા પોતાના પતિના આવા હાલ જોઈને ઘણી જ દુઃખી દુઃખી થઈ ગઈ અને એ પણ કષ્ટ ભોગવવા લાગી. શું કરું, ક્યાં જાઉં? મારા પતિ શ્રાપથી કષ્ટ ભોગવી રહ્યા છે. રડતી રડતી ઘોર જંગલમાં પતિની પાછળ પાછળ ફરવા લાગી. વનમાં એને એક સુંદર આશ્રમ દેખાયું, જ્યાં મુનિ ધ્યાનમાં મગ્ન બનીને બેઠા હતા. લલિતા તરત જ ત્યાં દોડી ગઈ અને મુનિને પ્રણામ કરીને ત્યાં ઊભી રહી. એ દુઃખી નારીને જોઈને મુનિ તરત જ બોલી ઉઠ્યા, હે કન્યા, તું કોણ છે? ક્યાંથી આવી છે? લલિતાએ કહ્યું, હે મહામુનિ, હું વારંધવા નામની ગંધર્વની પુત્રી લલિતા છું. મારા પતિ એમના પાપ દોષના કારણે રાક્ષસ બની ગયા છે. એમની એ અવસ્થા જોઈને મને ચેન નથી પડતું. મહારાજ, અત્યારે મારું જે કર્તવ્ય હોય તે મને કહો. વિપ્રવર, જે પુણ્ય દ્વારા મારા પતિ રાક્ષસ યોનિમાંથી મુક્તિ મેળવે એવો મને ઉપદેશ આપો પ્રભુ. મહામુનિ થોડીવાર ધ્યાનમગ્ન થયા પછી બોલ્યા, હે કન્યા, આ વખતે ચૈત્ર માસની શુક્લ પક્ષની કામદા એકાદશીની તિથિ છે. આ એકાદશી બધા જ પાપોને હરણ કરનારી અને ઉત્તમ છે. તું એનું વિધિપૂર્વક વ્રત કર અને આ વ્રતનું જે કાંઈ પુણ્ય મળે છે તે તારા પતિને અર્પણ કર. પુણ્ય અર્પણ કરવાથી ક્ષણભરમાં જ એના શ્રાપનો દોષ દૂર થઈ જશે. મુનિના વચનો સાંભળીને લલિતાને ઘણો જ આનંદ થયો. એણે એકાદશીના દિવસે ઉપવાસ કરી બારસના દિવસે એ મહર્ષિ સમક્ષ ભગવાન વાસુદેવના શ્રી વિગ્રહ આગળ પોતાના પતિના ઉદ્ધાર માટે આમ કહ્યું, મેં જે આ કામદા એકાદશીનો ઉપવાસ અને વ્રત કરેલ છે એના પુણ્યના પ્રભાવે મારા પતિનો રાક્ષસ ભાવ દૂર થાય. લલિતાના આમ કહેવાથી જ માત્ર એક ક્ષણે લલિતના પાપો બળીને ખાખ થઈ ગયા. એણે દિવ્ય દેહ ધારણ કર્યો. એનો રાક્ષસ ભાવ દૂર થઈ ગયો. એ ફરીથી કિન્નર બની ગયો. બંને પતિ પત્ની વિમાનમાં બેસીને સ્વર્ગમાં ગયા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું કામદા એકાદશીની વ્રતકથા, પૂજા વિધિ અને મહત્ત્વ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.